નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech two Gujj. આજના વિડીયોમાં આપણે છે એચપીસીએલની જે સરકારી ભરતી આવી છે તેના વિશે વાત કરવાના છીએ, જેમાં ફ્રેશર પણ અરજી કરી શકે છે, જેનો પગાર ધોરણ ત્રીસ હજાર સુધીનો રહેશે. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, આપને જણાવી દઉં કે જો આપ પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જ બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને અમારા દ્વારા કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે તો આપને સૌથી પહેલાં અને નિયમિત અપડેટ મળતી રહે. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. આ ભરતી છે એચપીસીએલ દ્વારા, એટલે કે હિન્દુસ્તાન પેટ્રોલિયમ દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે, જેના ફોર્મ આપ ઓનલાઈન ભરી શકો છો, જે પંદર જાન્યુઆરીથી શરૂ કરી દેવામાં આવ્યા છે, જેની છેલ્લી તારીખ ચૌદ ફેબ્રુઆરી રહેશે. જો મિત્રો, આ ફોર્મ છે આપ અમારા માધ્યમથી ભરવા માંગતા હો તો નીચે આપેલ વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી આપ ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. હવે આપણે જાણી લઈએ કે આ ભરતીમાં કેટલી જગ્યાઓ ભરવાની છે, પગાર ધોરણ શું રહેશે અને વયમર્યાદા કેટલી રહેશે તેના વિશે ચર્ચા કરી લઈએ. સૌથી પહેલી પોસ્ટ છે જુનિયર એક્ઝિક્યુટિવ મેકેનિકલ, જેમાં પગાર ધોરણ ત્રીસ હજારથી એક લાખ વીસ હજાર સુધીનો રહેશે, જેમાં કુલ જગ્યા એકસો ત્રીસ જેટલી ભરવાની છે, જેમાં વયમર્યાદા પચીસ વર્ષની રહેશે. અભ્યાસની લાયકાત જોઈએ તો મિત્રો, અભ્યાસની લાયકાત છે ત્રણ વર્ષ રેગ્યુલર ડિપ્લોમા મેકેનિકલ એન્જિનિયર કરેલ હશે તેમના માટે આ ભરતી લાગુ પડશે. ત્યારબાદની જગ્યા જાણી લઈએ. ત્યારબાદની જગ્યા છે જુનિયર એક્ઝિક્યુટિવ ઇલેક્ટ્રિક, જેમાં પગાર ધોરણ ત્રીસ હજારથી કરી એક લાખ વીસ હજાર સુધીનો રહેશે, જેમાં કુલ ભરવાની જગ્યા પાસઠ રહેશે અને વયમર્યાદાની વાત કરીએ તો વધુમાં વધુ વયમર્યાદા પચીસ રહેશે, જેમાં અભ્યાસની લાયકાત ત્રણ વર્ષ regular diploma in electric engineering કરેલ હશે તેમને આ ભરતી લાગુ પડશે. પછી ત્રીજા નંબરની પોસ્ટ જાણી લઈએ, જેમાં જુનિયર એક્ઝિક્યુટિવ ઇન્સ્ટ્રુમેન્ટેશન, જેમાં પગાર ધોરણ ત્રીસ હજારથી કરી એક લાખ વીસ હજાર સુધીનો રહેશે, જેમાં કુલ જગ્યા સાડત્રીસ રહેશે અને વયમર્યાદા છે વધુમાં વધુ પચીસ રહેશે. હવે આપણે અભ્યાસની લાયકાત જાણી લઈએ. ત્રણ વર્ષ રેગ્યુલર ડિપ્લોમા ઇન ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયરિંગમાં કરેલું હશે તે મિત્રો આ ભરતીમાં ફોર્મ ભરી શકશે. ત્યારબાદ આપણે ચોથી જગ્યા જાણી લઈએ, જેમાં જુનિયર એક્ઝિક્યુટિવ કેમિકલની ભરતી કરવાની છે, જેમાં પગાર ધોરણ ત્રીસ હજારથી કરી એક લાખ વીસ હજાર સુધીનો રહેશે, જેમાં કુલ જગ્યા બે ભરવાની રહેશે. હવે આપણે વયમર્યાદાની વાત કરીએ, જેમાં વયમર્યાદા છે વધુમાં વધુ પચીસ વર્ષની રહેશે. ત્યારબાદ આપણે અભ્યાસની લાયકાત જાણી લઈએ. જે મિત્રોએ ત્રણ વર્ષનું રેગ્યુલર ડિપ્લોમા ઇન કેમિકલમાં કરેલ હશે તે મિત્રો આ ભરતીમાં ફોર્મ ભરી શકશે. મિત્રો, અહીં એક ખાસ વાત જણાવી દઉં કે ઉમેદવાર જે મિનિમમ ડિપ્લોમામાં છે જનરલ કેટેગરીમાં સાઠ ટકા કે તેથી વધુ માર્ક મેળવેલા હોવા જોઈએ, જેમાં ઓબીસી, એસસી, એસટી તથા ઈડબ્લ્યુએસ અને પીડબ્લ્યુબીડી માટે પચાસ ટકા માન્ય ગણાશે. મિત્રો, આ ભરતીમાં કુલ બસો ચોત્રીસ જેટલી જગ્યા ભરવાની છે, જે ઓનલાઈન ફોર્મ એચપીસીએલની ઓફિશિયલ વેબસાઇટ પરથી ભરી શકાશે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો ફોર્મ ભરવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો.
મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો વિડીયોમાં આપને કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.